ત્રણસો ત્રણસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રણસો બાસઠ ત્રણસો બાસઠ તેર ચોસઠ પાંચ છાઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાસી નેવું એકાણું બાણું ચારસો એક ચારસો એક ડાયલાલ.
સત્તાવન. લખો એક. એકોતેર.
ગામના ગામના લડે.
એટલે બધા ગામના મારો ભાઈ હોય તો લડે, હું મારા ભાઈ લડું.
તમે પછી મારે દેવું પડે.
હડેલા એકલા દસ રૂપિયા ભાઈ, અગિયાર બાર પંદર વીસ. તમે ઓલા થાંભલે ઉભા રહો, હમણાં બોલો. વીસ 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 ગની. તમે ટેકે ઉભા છે એટલે મારે ટેકા વગર તમે અહીંયા ઉભા રહો ને તો બોલાવવો પડે તમારે.
આમ સામે વ્યા કોઈ બોલો ને ખોટ ખોટું બોલો.
હવે દે એડિયા એ બધા ઓલા બધાની ટેકે ઉભા ત્યાં પૈસા ભાઈ એમ કરે. આ કેટલા હે?
હવે જાઓ ને, બે તો લીધા.
એવું હે? હવે તો હાથ કે એડિયા હે બધા. એક ગુલાબી હે. એ પેલા તમે ઉભા નો રહો, આ ઉભા કરી નાખો અત્યારે. અરે ભલે આડા કોઈ, હું કહી દે આડા કોઈને ઓલો લઈ લેજે લીલું એક નાનો. તમે આ ઉભા કરીને આમ નીકળી જાઓ કે એવું બેન આગા નીકળી જાઓ તો અહીંયા જગ્યા રાખજો ઉભા બધા ઘડિયા ઘડિયા વાળા. બોલો ભાઈ, બા બા કાળુભાઈ ભલે પડ્યા. હાલો ભાઈ, ત્રણસો અગિયાર ચારસો એક દસ એકાવન પાંચસો
ત્રણસો.
એક
એક દસ વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ સાત પાંચસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ પાંચસો પચાસ પાંચસો પચાસ પાંચસો પચાસ એકાવન સાઠ એકસઠ સિત્તેર એસી નેવું એકાણું છસો લેખ બાવલ ભાઈ બે એકો રેવો બાવલ ભાઈ લેવા પેલા પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો એક દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પાંચસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી તો એનો સેજ કલર પછી ઢીલો ન પડે.
પાંચસો એક.
લઈ લે, લઈ લે ને હવે.
હવે લેને ભાઈ પાંચસો પાંચસો એક દસ વીસ એકવીસ પાંચસો એકવીસ. હવે બદલાવાનું હે, તારા ઘરના માં આમ ન કરતો. હા, નકર પછી તારા હારા પર ટોક છે, બીજું કઈ નહીં. હા, એ તો હવે હોટો નો લે, અહીંયા ટોટો લેવો પડે. પાંચસો થયા ભાઈ, પાંચસો એક દસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પાંચસો ચાલીસ ચારસો ચાલીસ થયા ભાઈ. હા, ઓલા વિશાલ એકતાલીસ પચાસ લખ સુખાલાલ. ડુંગળી આપો અમને, વીડી લખો.
હા, હેઠે પડ્યું હારું.
પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો એક દસ વીસ એકવીસ ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ બાવન ભાઈ.
લેવા તો દે ભાઈ, લેવા.
ભાઈ એમનું આ તમારું, એ તો હરાજી ચાલ. હા, તમારું તમારું એ કે હા, ઓલાને એ બોલતા એટલે એના હાથમાં હતું પાછો.
ચારસો ચાલો, ચારસો કે
ચારસો એક દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ એકાવન સાઠ સિત્તેર એસી નેવું પાંચસો એક બે ત્રણ.
લખી નાખ.
મારા ફાયદો કરી દીધો.
ફાયદો કર્યો મહારાજ.
હા લીલો સો રૂપિયા ભાઈ. એકો એકાવન બાવન પંચાવન સાઠ એક સિત્તેર એસી નેવું બસો એક દસ વીસ એકવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ. ધનજી જયસિંહ એ એકતાલીસ બોલાય પચાસ જવા દે. હા હા એ ઘડીએ ઘડીએ. આ રાજુ લક્ષ્મણ કેટલા?
એક નંબર, એક નંબર ડબલી.
બસો રૂપિયા ભાઈ. બસો એક દસ વીસ બસો પચાસ એકાવન ત્રણસો એક બે ત્રણ પાંચ દસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રણસો છવ્વીસ.
હવે એક લેવા દે.
આના હાલે જોઈએ. સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ.
અહીંયા સો સાત કિલો નોખા પાડી જા.
જગુભા હલે લીલા નાનું મૂકો પેલા. બસો રૂપિયા ભાઈ.
એટલે લેવા દેજો.
બસો એકાવન ચારસો એક દસ વીસ ત્રીસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર પાંચસો એક બે ત્રણ પાંચ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર એસી નેવું એકાણું છસો એક બે. આ એકની વાત છસો એક બે ત્રણ પાંચ દસ અગિયાર બાર પંદર છસો પંદર કેવું બેન? ચારસો ના
અહીંયા આ બધા ભેગા થઈ જાય.
હવા ચાર થયા.
લેવું છે.
અઢીસો ના આયા સાઠ ના કિલો પડ્યા. વી ના અઢીસો વેચ નાખવાના. પચીસ ના અઢીસો પેલા એ બે અને અત્યારમાં પચીસ ના અઢીસો ભાઈ વી ના અઢીસો. પાંચસો રૂપિયા ભાઈ.
લખો.
પાંચસો એકાવન બાવન પંચાવન છસો એક બે ત્રણ પાંચ દસ વીસ એકવીસ બાવીસ એકાવન બાવન પંચાવન સાઠ સાતસો બે બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ સાતસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ સાતસો ને સાઠ લાલો.
છસો ચાર. લખો. છ ચોવીસ. લખો આપણે બાવન.
એ જેટા.